Lakshadweep અને દીવ દમણની કાયાપલટ કરનારા પ્રશાસક પ્રફુલ્લ પટેલ 2 દિવસની ટૂંકી મુલાકાતે હિંમતનગરના પ્રવાસે પહોંચ્યા, જ્યાં તેમને મળવા માટે રાજકીય અગ્રણીઓની લાંબી કતારો જોવા મળી. આ કતારોમાં એક નામ એવું પણ હતું કે જેણે સૌથી વધારે ચર્ચા કેન્દ્રિત કરી છે અને એ નામ છે સીજે ચાવડાનું. ઉત્તર ગુજરાતના રાજકારણમાં હવે ચર્ચા જાગી છે. હાલમાં જ કોંગ્રેસને છોડી ભાજપમાં જોડાયેલા પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા હિંમતનગર પહોંચ્યા. વિજાપુરના પૂર્વ ધારાસભ્ય એક ખાનગી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા બાદ સીધા જ પ્રફુલ્લ પટેલના બંગલે પહોંચી ગયા. પ્રફુલ્લ પટેલના નિવાસસ્થાને લાંબી કતારો, રાજકીય અને ગુજરાતના સ્થાનિક અગ્રણીઓની મુલાકાત વચ્ચે સીજે ચાવડાની મુલાકાતે અનેક તર્ક સર્જી દીધા છે. સામાન્ય રીતે લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ્લ પટેલ પ્રોટોકોલને શિસ્તબદ્ધ રીતે અનુસરે છે. આજ દરમિયાન તેઓ રાજકીય ગતિવિધિઓમાં ખૂબ જ ચોકસાઈ પણ દાખવે છે. આ દરમિયાન પૂર્વ એમએલએ સીજે ચાવડાની મુલાકાત ચર્ચામાં આવી છે. સીજે ચાવડા કોંગ્રેસમાં હોવા દરમિયાન પણ અગાઉ મુલાકાત કરી ચૂક્યા છે. બાદમાં હવે ફરીથી મુલાકાત કરતા લાંબી ચર્ચા જાગી છે. પ્રફુલ્લ પટેલ સાથે લગભગ દોઢેક કલાક સુધી બંધ બારણે હિંમતનગરમાં સીજે ચાવડાએ પ્રશાસક પ્રફુલ્લ પટેલને પોતાની રાજકીય ગતિવિધિઓ અંગે ચર્ચા કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ મામલે હાલ તે માત્ર તર્ક લગાવવામાં આવી રહ્યા છે કેવી અને શું ચર્ચા થઈ છે. જો કે સૂત્રો મુજબ 1.5 કલાક ચાલેલી ચર્ચાઓ દરમિયાન અન્ય કોઈ પણ મુલાકાતીઓની અવરજવર થવા દેવામાં નહોતી આવી તેવું કહેવાઈ રહ્યું છે. આમ બહાર કરતામાં રહેલા જે મુલાકાતીઓ છે તેમના વચ્ચે આ મામલો ચર્ચાનો વિષય છે. કહેવાય છે કે ગાંધીનગરના બદલે હવે સીજે ચાવડાની નજર દિલ્હી તરફ વધારે જોવા મળી રહી છે, જેને લઈને હવે તેઓ લોકસભાની ચૂંટણી લડવા માટે ઈચ્છા ધરાવતા હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે તેઓ ગાંધીનગર બેઠક પર વિચાર સુદ્ધા કરી શકે એવી સ્થિતિ નથી. મહેસાણાના સમીકરણ ફિટ બેસે એવા નથી, તો હવે ઉત્તર ગુજરાતમાં તેઓ સાબરકાંઠાની બેઠક પર નજર દોડાવતા હોય એમ લાગી રહ્યું છે. જો કે એ જ બેઠક છે જ્યાં શંકરસિંહ વાઘેલા જેવા દિગ્ગજ નેતા ઉમેદવાર સામે દીપસિંહ રાઠોડ છે એ હારી ગયા હતા. પૂર્વ ધારાસભ્ય ચાવડા પણ શંકરસિંહ જેવા જ જ્ઞાતિ સમીકરણમાંથી આવે છે, તો બીજી તરફ અહીં સ્થાનિક સામાજિક સમીકરણ પણ સીજે ચાવડા માટે મુશ્કેલ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં તેઓ સાબરકાંઠાના રાજકારણને સમજવાના મુદ્દે પણ હિંમતનગરમાં આંટા મારતા હોવાની ચર્ચા છે. એવામાં હવે પ્રફુલ્લ પટેલ શું ચર્ચા થઈ છે તેની માત્ર ને માત્ર અટકળો ચાલી રહી છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.